નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 23 એપ્રિલ 2025 અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે કેવું રહી શકે છે અને જે જીરુના ખેડૂતો છે એમને જીરુનો ભાવ અત્યારે મિત્રો કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરુ બજારથી, તો અત્યારે જે જીરુ બજાર છે મિત્રો રિસન્ટ જોવા મળી રહી છે. કોઈ ખાસ પ્રકારના જે બજાર છે એમાં સુધારા મિત્રો અત્યારે જોવા નથી મળી રહ્યા. મિત્રો વાત કરીએ સૌથી ઊંચા ભાવની, તો આજે પણ સૌથી ઊંચો ભાવ ઊંઝાની અંદર જ જોવા મળી શકે છે અને જે ભાવ છે એ 5000થી લઈને 5500 વચ્ચે સૌથી ઊંચો ભાવ જોવા મળી શકશે. આ ઉપરાંત મિત્રો ડિફરન્ટ સેન્ટરોમાં વાત કરીએ તો ભેંસાણા છે, ત્યારબાદ સાવરકુંડલા, રાધનપુર, આ બધા સેન્ટરોની અંદર જે ભાવ છે 4500થી લઈને 5000 વચ્ચે આજે જોવા મળી શકે છે. ગુજરાતમાં મિત્રો આજે વાત કરીએ તો કુલ મિત્રો 800 અને 900 ટન વચ્ચે જે જીરું છે મિત્રો આવક થાય એવી ધારણા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ ઓલ ઓવર બજારની, તો જે બજાર હતું કાલ મિત્રો એ જે બજાર હતું એ 3500થી લઈને 4500 વચ્ચેનું એવરેજ જોવા મળી રહ્યું હતું. હવે મિત્રો વાત કરીએ આજનું, તો આજે જે બજાર છે એમાં પણ એ જ રીતની સ્થિતિ છે. 4000થી લઈને 4500 વચ્ચે બજાર જોવા મળે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા છે. જીરો વાયદાની વાત કરીએ તો મિત્રો વાયદામાં ઘટાડો જોવા મળ્યો છે અને અત્યારે 23,280 રૂપિયા સાથે મિત્રો વાયદો જોવા મળી રહ્યો છે, જેમાં 750 રૂપિયાનો મિત્રો મોટો કડાકો છે, જેના લીધે જે બજાર છે એને પણ અફેક્ટ કરી રહી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અસ્તુ.